મારા Facbook પેજને ફોલો કરો અને Facbook પેજને ફોલો કર્યા પછી હું તમારા માટે લાવીશ ઓફર. એક Facbook પેજને જે વ્યક્તિ ફોલો કરશે ને, એક વ્યક્તિ ફોલો કરશે તો એના માટે અડધી કિંમત ઘટી જશે. તો આજના વિડીયોમાં સારી સારી ગાડીઓ બતાવવાનો છું અને એમાં પણ સેન્ટ્રો, એવી મસ્ત મસ્ત સેન્ટ્રો આવી છે ને, જેને જોયા પછી તમે આમ જ કહો છો કે સસ્તો પણ ભાવ છે, ઓફરવાળી પણ છે અને બજેટ ભાવની પણ છે. જો બજારમાં 2 લાખ હોય ને તો હું તમને 1.70માં આપી દઈશ, 1.80માં આપી દઈશ. ચાલો ગાડીઓ જોઈએ છે. હવે ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા, નીચે લિંક આપેલી છે, એમાં Facbook પેજમાં જાઓ અને મને ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો. ચાલો બતાવું છું. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, નોર્મલ ગાડી છે, અમદાવાદમાં પડી છે. 1,35,000 ભાવ રાખેલો છે. હું તમને 1,25,000માં આપું છું. આ ગાડી 1,25,000માં વેચવાની છે. 2008 મોડલ, તમારે જોઈએ તો 56,000 કિલોમીટર ફરી ચૂકેલી. અને હા, 1,35,000 ભાવ હતો, પણ હું તમને 1.25 કરી આપું છું. તમારે જોઈતી હોય તો ટાયર કમ્પ્લીટ છે, નોન એક્સિડન્ટ, ગાડી કમ્પ્લીટ લાગે છે, પણ પ્યોર પેટ્રોલની છે. આ પ્યોર પેટ્રોલની તમને પોસાતી હોય તો તમે મને કહી શકો છો અને લેવા માટે જણાવી શકો છો. આના પછી હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે મારે 1,10,000 ભાવ રાખેલો છે, 1,10,000, પણ આ ગાડી તમને આપીશું ખાલી 1.5માં, 1,05,000. સેન્ટ્રો જીંગ છે આ ગાડી અને ગાડી કન્ડિશનવાળી લાગે છે. 2006 મોડલ, પેટ્રોલ, સીએનજી અને હા, 1,14,000 કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે. વસ્તુ સારી લાગે છે, સીટ બીટ, એન્જિન બેન્જિન બધી રીતે સાચવેલી લાગે છે. આ જેને લેવી હોય સસ્તા ભાવમાં તો 1,10,000 રૂપિયા છે, 1 લાખ રૂપિયામાં આપી દેવામાં આવશે આ ગાડી. હવે આટલા ભાવમાં તો કોણ આપે યાર? આવી ઓફર તમને અડધો ભાવ કરી કરીને કોણ આપે? તમારે જરૂરથી લેવાની છે આ. ચાલો બીજું એ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,19,000 રૂપિયા. આ ગાડી 1,19,000માં વેચવાની છે. તમને આપવામાં આવશે ખાલી 1 લાખ રૂપિયામાં. 2010 મોડલ, 3 owner, chilled AC, smooth engine, 100% ગેરંટીવાળી ગાડી, નોન એક્સિડન્ટ, ટાયર 70-80%, સુરેન્દ્રનગરમાં પડી છે. પેટ્રોલ અને સીએનજી. કેટલા? 1,19,000 રૂપિયાની ગાડી તમને 1 લાખ રૂપિયામાં આવે છે. 19,000 રૂપિયાનો ફાયદો, 19,000 રૂપિયામાં તમને બજેટ કરવામાં આવે છે. લેવી હોય તો કોન્ટેક્ટ કરજો જલ્દીથી. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ.
આ ગાડી અમારે વેચવાની છે 1,45,000, 2011 મોડલ, સીએનજી. આ તમને કરવામાં આવશે 1,40,000 રૂપિયા. 1,45,000 ભાવ છે, પણ 1,40,000 કરવામાં આવશે. હુન્ડાઈ સેન્ટ્રો 2011 સીએનજી તમારે જોઈએ તો ઈડરમાં છે. કન્ડિશન સીએનજી મસ્ત છે. અને હા, ઓનર કહી દઈશ તો બે ઓનરવાળી ગાડી સારી લાગે છે. બે ઓનરવાળી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. હવે છેલ્લી બતાવવા જઈ રહ્યો છું, એ પણ બેસ્ટ છે. હવે તમારા માટે આ લાવ્યો છું. આ ગાડી વેચવાની છે મારે 1 લાખ રૂપિયામાં, 2005 મોડલ. તમને આપવામાં આવશે આ 85,000 રૂપિયામાં. આ 85,000 રૂપિયામાં વેચવાની છે, ખાલી 85,000 ઓફર આપવામાં આવી છે. રાજકોટમાં પડી છે, વીમો ચાલુ, પેટ્રોલ, સીએનજી, ગુડ કન્ડિશન અને રાજકોટ જ પડી છે. જોવી હોય ને તમારે તો આ રાજકોટમાં જ છે. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. અને આવી આવી ઓફરો કોઈ ગાડીવાળો નહીં આપવાનો તમને. કોઈ પણ દુકાને જાઓ કે કોઈ પણ નાની મોટી ગાડીની કંપનીમાં જાઓ તો આવી ઓફર તો નહીં મળવાની, એ તો મને ખબર પડી ગઈ. તો તમને વિશ્વાસ હોય મારા ઉપર તો ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને તો ફોલો કરવાનું ના ભૂલતા.